બાપુ, મારું શું કહેવાનું છે કે હું એકવાર પૂરી તળીને ટ્રાય કરું.
નહીં ભાઈ, આ કોકના હાથમાં જ સારું લાગે.
તો ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ ને જય માતાજી. તમારા બધાનું આપણા બ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો ચાલો મિત્રો, આપણું મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે. તો આજે તો આપણે મોર્નિંગ મોર્નિંગમાં ગામમાં આટો મારવા જઈએ અને તમને બધાને વ્યૂ પણ મસ્ત મસ્ત દેખાડીએ. અને મિત્રો, આપણે મોર્નિંગમાં આવી ગયા છીએ સીધા જ દાદા પાસે. અને મિત્રો, આજે તો આપણે બાબુ બપોર પછી બનાવવાના છે પૂરી ને એવું બધું કાંઈક ફરસાણ બનાવવાના છે. તો આજે તમને એ બધાનો વ્લોગ જોવા મળશે. ને મિત્રો, બની શકે તો આજે મારે ટ્રાય કરવી છે કે આપણે આ લેડીઝ લોકો બધા રસોઈ કરે તો કેવું થાય, કેવું લાગે. તો મેં કીધું ચાલો આજે આપણે ટ્રાય કરવી. તો આપણે બપોરે જાશું અને બાબુને જણાવશું. ગુડ મોર્નિંગ દાદા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કેમ છો?
બસ મજા છે ભાઈ, જો આ દુકાને આવી ગયા.
અને દાદા, હું તમને શું કહું, આપણે ફરસી પૂરી ને એવું બાબુ બપોર પછી ફરસાણ કાંક બનાવવાના છે, મને કહેતા હતા.
હા,
બપોરે આજે મારે ટ્રાય કરવી છે તળવાની. શું લાગે દાદા, તળાય કે નહીં તળાય?
ચલાય જ ને ભાઈ, એમાં શું વાંધો? કામ કરી તો બધું આપણને શીખવા મળે.
હા, મેં કીધું ટ્રાય મારી આજે, બધા લેડીઝ લોકો તળે તળે ને રસોઈ બધી કરે, તો આજે હું ટ્રાય મારું, જોઉં કેવું થાય છે હવે.
હા, બરોબર છે. હા, બરોબર છે.
શું કેવું તમારું?
કરજે, ટ્રાય મારજે એટલે આપણને ખ્યાલ આવે.
હા, અને દાદા હું શું કહું છું તમને કે આપણે તમારા સમયમાં આપણે ફરસાણ શું શું બનાવતા?
અમારા સમયમાં તો ભાઈ ફરસાણમાં તો પૂરી બનાવતા, ફાફડા બનાવતા, ગળી, હા, ગળી પૂરી બનાવતા, ઘૂઘરા બનાવતા.
મારા બા એમ? હા, વાહ ભાઈ વાહ.
આ તહેવારમાં તો આ રીતે બનાવતા બધું.
અને દાદા, હવે તો આપણે બહારની આઈટમ કેટલી આવી ગઈ છે નહીં? તો તહેવારમાં બધા લોકો આપણે બહારનું જ લે છે.
બહારનું લે તૈયાર કમ્પ્લેટ.
અને હકીકતમાં દાદા, આપણે બહારની આઈટમ ન ખાવી જોઈએ ને ઘરનું ખાવું જોઈએ. શું કેવું?
ઘરનું ઘરનું ખાવું જરૂરી. બહારની તો અંદર ભેળસેળ હોય એટલે આપણે શરીર ઉલટાનું આપણું બગડી જાય.
હા હા, શરીર ઉલટાનું બગડી જાય ને દાદા, એ તેલ ને એ કેવું હોય એ થોડી આપણને ખબર છે.
ખબર જ ન હોય, અંદર પામ તેલનું બનાવી નાખે.
હા, પામ તેલ નું બનાવી નાખે. હવે બધા એવા ન હોય, અમુક જગ્યાએ હોય છે. શું દાદા?
અમુક જગ્યાએ પૈસા જે પૂરેપૂરો ભાવ લેતા એ એ જ ચોકી આપણને મીઠાઈ આપે.
હા, ચોખ્ખી મીઠાઈ આપે. તો એવું બધું છે. ને આપણે બપોરે જાશું દાદા, અને આપણે બાપુ શું શું ફરસાણ બનાવે છે તે બધાને દેખાડશું.
હા, બપોરે એ જોઈ જોઈ જોજે, બરાબર.
હા
બાયુની રાત્રે વિશાલ કુમારની આવ્યા હતા ઓર્ડર આપવા, તો ઓર્ડર અત્યારે ઓર્ડર કાલ સાંજે દઈ દે, અત્યારે બનાવવાના છે બધે.
હા હા, આપણે ઓર્ડર આવ્યો હશે યુટ્યુબ ફેમિલીમાંથી.
હા, એ હવે જો ઓર્ડર આવ્યો કાંઈ ખબર નથી પૂરી.
જોઈએ હાલો દાદા બપોરે બીજું શું.
હા, જો જોઈ જોજે એટલે તને ખ્યાલ આવી જાય.
આપણે ફરી પાછા આવી ગયા છીએ કિચનમાં બાબુ પાસે. શું કેવું બાબુ, કેમ છો?
બસ બાપુને રસોઈ હાલે છે અત્યારે.
હા, શું શું રસોઈ બનાવી છે?
હા, જો થોડું ગુવારનું શાક કર્યું.
વાહ ભાઈ વાહ, ગુવારનું શાક.
હા, અને થોડું ફ્લાવરનું કર્યું.
હા, ગુવારનું ફ્લાવરનું નામ આપણે શું બને છે?
એમાં આજે બનાવી ખીચડી.
ઓહો, બાપુ અમાર ખીચડી ઓછી ખાય, આજે તમે ખીચડી બાપુ?
પણ આજે મેં મને આજે એમ થયું કે આજે ગુવારનું શાક, અમે રાજુલા છે ને, જાડો ગુવારનું રઘુવાળું શાક, ખીચડી અને ડુંગળી.
હા, વાહ ભાઈ વાહ, રાજુલાનો ગુવાર બહુ સરસ આવે નહીં?
હમ હા, તો એમ ખાતા હતા, મને ઈચ્છા થઈ ગઈ કે લાઈન ગુવારનું શાક ને ખીચડી ને ડુંગળી ખાવા.
વાહ ભાઈ વાહ, તો આજે એનો પ્રોગ્રામ કરી નાખ્યો એમને.
હમ અને ભાઈ હાટું ફ્લાવરનું કર્યું ને આપડા બધા હાટું ગુવારનું.
વાહ ભાઈ વાહ, હા, આપણે બધા માટે ગુવારનું.
હા, અને રોટલી આગળ જો કરવી છે.
હા, રોટલી કરી નાખો એટલે શું પછી જમવા બેસી જાય. ને વરસાદની કેવી આગાહી છે?
હા ભાઈ, જો હજી કપડા ઉપર હુકવીને આવી, કાલના આજના બે દીના બાકી હતા ઈ, ત્યાં તો જો વરસાદ આવ્યો તો હજી તો પાછા લઈને આવી બેઠે.
હા હા, અચ્છા, અને ઓલું ચંદ્રગ્રહણ ની અસર શું થઈ બાબુ?
એ તો હું તો સાંજે પછી હુઈ ગઈ હતી હો ભાઈ. અને સાંજે હુઈ ગયા હતા તે ગ્રહણ હતું, તે હવારમાં જો બધે ગંગાજળ છાંટી દીધું અને ગોળા વીછળીને ભરી લીધા, ભગવાનનું મંદિર હરખું સાફ કરી નાખ્યું, પછી દીવાબત્તી કર્યા.
હા હા, અને મને તો મારા ફ્રેન્ડ ના મમ્મી એક ઓલા વીટી કાક ડાભની આવે ને બનાવી દીધી હતી.
આ ડાબની વીંટી, હા, તે ઈ જો બધા ડાબની સાંજે વીંટી પહેરી હતી.
હા, વીટી પહેરી હતી. તો એવું બધું છે ને. સારું ચાલો બાપુ, રસોઈ કરી નાખો.
હા, જો હવે ખીચડી પડવા માંડી ને ભાખરી આગળ થઈને શાક બે બહાર લઈ જાય.
હા ગુડ આફ્ટરનૂન મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ આફ્ટરનૂન થતા જ અમે આવી ગયા છીએ બાબુ પાસે. બાબુ આપણે ચાખે છે ચા. શું કેવું બાબુ, સવારની વહેલી સવારની ને બપોરે પોરની નહીં ઉઠવી ત્યારે જ ચાર વાગ્યાની કડક જોઈ તો જ આખું ઉગડે.
ચાર વાગ્યાની ચા ચા પીવું તો જ મારે આંખું ઉઘડે.
અમારે બાબુ ને આમ ચા નું બહુ હોય નહીં.
ચા તો બહુ ભાવે અને ઈ પાછી ક્વોલિટી હો ભાઈ.
હા, ક્વોલિટી જેવી ઓલી દૂધ જેવી નહીં.
નહીં નહીં, ઈ પછી તમે કોક પાણી ઓ નાખે ને કોક પછી ચાની ભૂખે ચા દૂધ બનાવે ને શક્ત મને અમને ખાંડ ઓછી નાખજો એવી નો ભાવે ભાઈ.
વાહ ભાઈ વાહ. હા, ભૂકી વધારે નાખે. હા, તો એવું છે.
હા તો
અને બાપુ આપણે ફરસાણ શરૂ થઈ ગયું છે એમને?
હા, જો આગળ મારે પૂરી કરવા જ બેહવું છે.
શેની શેની પૂરી બનાવવાના છો?
હા, આજ તો બહુ ઝાઝા ઓર્ડર છે, તો જો કારેલા પૂરી કરવાની, સમોસા પૂરી કરવી છે ને ફરસી પૂરી કરવી છે.
ઓહો, તો બાપુ આજે હું તળીને ટ્રાય કરીશ.
તો
આજે મારે ઓલું બનવું છે. શું શું કેવાય? હા, રસોઈ હું બની જાઉં.
રસોઈયા તું બની. હા, હાલો પેલા ચા પી લઈ.
હા, ચા પી લેવી પછી શરૂ કરીએ. આપણી બધી પ્રોસેસ શરૂ થઈ ગઈ છે ને.
હા હા
શું કેવું બાપુ?
હા, જો અત્યારે સમોસા પૂરી ચાલુ છે.
હા, સમોસા પૂરી શરૂ છે ને બાપુ આ તમે સેબ બધાને બહુ મસ્ત આપો છો આમ એક સરખો.
હા,
તો હવે કેટલીક હજી બાકી છે?
હજી તો બાકી છે હો ભાઈ.
હા, અહીં આટલી છે, એ કેટલી કિલો હશે?
હા, કિલો કરવાની છે.
હા, કિલો કરવાની એમ ને. ઓકે, તો સારું ચાલો આપણે બધી વણી નાખો પછી તળીએ.
હા હા,
અને મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે આપણી મસ્ત મજાની પૂરી બધી તળાઈ છે અને અહીંયા આપણી પૂરી રેડી કરી દીધી છે બાપુએ. શું કેવું બાપુ?
હા હો, જો આ પૂરી તળાય છે અત્યારે.
હા, અને આપણે બીજું શું ઘૂઘરાઈ બનાવ્યા છે?
ના ના, ઘૂઘરા નથી બનાવવાના, ખાલી બધી જાતની પૂરી જ બનાવવાની.
ઘૂઘરા નથી બનાવ્યા? હા, બધી જાતની પૂરી જ બનાવવાની એમ ને?
હા હા, ઘારી પૂરી ને સમોસા પૂરી ને એ બધી.
હા, અને બાપુ, હા, અને બાપુ અહીંયા આપણે તેલની બાજુમાં હું બેઠો છું તો ગરમ હવા તો બહુ લાગે છે.
હા, પણ ગરમ તેલ હોય ને એટલે.
હા, મારું શું કહેવાનું છે કે હું એકવાર પૂરી તળીને ટ્રાય કરું?
નહીં ભાઈ, આ કોકના હાથમાં જ સારું લાગે.
હા
તમે તળવા જાવ ને તો નો રે હાથમાં ચારો.
હા, દાજી જવાય એમ, દૂરથી ડુંગર રળિયામણા એની જેમ.
હા હા, હાથમાં લઈને આ ફેરવો તો ખબર પડે કે કેમ ફરે.
હા, આપણે તેલે પણ એટલું ગરમ થઈ ગયું છે.
તો
હા, ઓકે, તો સારું, ચલો બાબુ પૂરી તળી નાખો તમે, બીજું શું?
હા, આ જો બધું.
અને હવે શેની બાકી છે?
હજી તો ઘણી પૂરી બાકી છે, હજી કારેલા પૂરી બાકી છે.
હા, અચ્છા.
હા, પછી હજી ઘઉંની પૂરી બાકી, ચકરી બાકી છે.
હા, તો કેમ છો બા?
બસ મજા.
અમે સાંજે આપણે બા પાસે આવી ગયા છીએ ને બા, હવે આપણે ગરબા ને નવરાત્રી થોડીક જ નજીક છે, પંદર દિવસની વાર છે, તો બા આપણે એક ખરાત તો આજે વયો ગયું.
હા હા હા
તો બા આપણે તમારે કાયમ અમને નવરાત્રીમાં ગરબા ગાઈને સંભળાવવાના છે.
હા, માતાજીની દયા.
તો અત્યારે આપણે, હા, માતાજીની દયા. તો અત્યારે આપણે કયું ગીત આપણને સંભળાવો છો? ચાલો.
હવે હું ગાવશું, તું લે ઉતાર.
હા, ઓકે.
રામને વાલી રામગીરીને સીતાને વાલા રામ, હે ધન ગોકુળિયું ગામ, હે રાધાને વાલો કૃષ્ણ કનૈયો શ્યામ શ્યામ શ્યામ. વનમાં બોલે ઝીણા મોર, કોયલ રાણી કિલોર કરે રે લોલ. આજ મારો નાવું તારાનો કરનારો જાદવરાય ક્યારે આવે રે લોલ. આવશે સાતમને સોમવારે, આઠમની અડધી રાતે રે લોલ. આજ મારો નાવણનો કરનારો જાદવરાય ક્યારે આવે રે લોલ. આવશે સાતમને સોમવારે, આઠમની અડધી રાતે રે લોલ. વનમાં બોલે ઝીણા મોર, કોયલ રાણી કિલોર કરે
લોલ. આજ મારો નાવણ નો કરનારો સાદવરાય ક્યારે આવે રે લોલ. આવશે સાતમને સોમવારે આઠમની અડધી રાતે રે લોલ. વનમાં બોલે ઝીણા મોર, કોયલ રાણ કિલોર કરે રે લોલ. આજ મારો નાવણ નો કરનારો સાદવરાય ક્યારે આવે રે લોલ. આવશે સાતમને સોમવારે આઠમની અડધી રાતે રે લોલ. આજ મારો ભોજન નો કરનારો સાદવરાય ક્યારે આવે રે લોલ. આવશે સાતમને સોમવારે આઠમની અડધી રાતે રે લોલ.
બહુ મસ્ત ગીત ગાયું ને મજા આવી ગઈ. બા, તમે ઓલું કીધું નાવણ નો કરનાર, કેવું?
સાદવરાય કાનો ઈ જાદવ ઈ આઠમ ને અડધી રાતે આવ્યા.
હા, એટલે હા હા, જન્મ થયો તો આઠમ.
આઠમ ને અડધી રાતે એટલે આઠમ ગણાઈ ગઈ.
હા, હમ અને બા, હું કુંડલા ગયો હતો ને ત્યારે આપણે આ કૃષ્ણ ભગવાન નું બહુ ઓલું શણગાર્યું હતું અને ત્યાં જાપે થાય, દેવળા જાપે, બહુ મજા આવી ગઈ.
હા,
હવે તો આઠમ ને આખું વરસ.
પણ સાતમ ને સોમવારે પણ આઠમ ને અડધી રાતે એટલે આઠમ ગણાઈ ગઈ ને.
હા હા હા, આઠમ, હા, અડધી રાતે ગયો તો હા, ઈ પાછો જેલમાં.
અડધી રાતે કાનનો જન્મ થયો હતો જેલમાં. તઈ
વાહ બા વાહ, બહુ મસ્ત ગીત ગાયું ને મજા આવી ગઈ છે.
વાસુદેવ ટોપલામ લઈને ગયા તા ગંગા જમના ગંગાજી ગાંડા થયા. ઈ કે આયા આયા લગી મારા બાપને પાણી અડી ગયું, દાઢી લગી.
ઓહો, હા
ગંગાજીને દર્શન કરવા તા કાનાના.
હા હા
કાનાએ પગ આમ અંગૂઠો બોળ્યો, શાંત થઈ ગયા ગંગા.
હા, ઓહો, શું વાત કરો, એટલી તાકાત હતી ભગવાનમાં.
તઈ લે, હા, અંગૂઠો બોળ્યો.
હા, ઓકે, તો સારું, ચાલો હવે આપણે દાદા અમારે દુકાનેથી આવી ગયા છે. શું કેવું દાદા, જમી કરવીને ફ્રી થઈને બેસી ગયા?
ફ્રી, હા, ફ્રી થઈ ગયો, જમી કર્યું નો ભાઈ.
હા, શું શું જમ્યા?
અત્યારે તો ખીચડીને છાશ ખાધી.
હા, વાહ ભાઈ વાહ. ને આપણે બાપુએ મસ્ત મસ્ત પૂરી બનાવી છે બધી, એ તમે ટેસ્ટ કરી?
હા, એ જ ટેસ્ટ જ કરે.
હા, ઓકે ઓકે, તો આપણે સવારે ચા ને પૂરી ટેસ્ટ કરશું. હું તો બહાર ગયો હતો, આપણે બે ત્રણ જાતની બનાવી છે.
હા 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 હા
ઓકે, તો સારું, ચાલો હવે તમે ઘડીક કરો.
હા.